નમસ્કાર. કવિ મકરંદ દવેનો આજે જન્મદિવસ છે ત્યારે એમની એક કવિતા ધૂળીએ માર્ગ આજે આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. એના શબ્દો કેટલા સરળ છે અને કેટલી મોટી દાર્શનિક વાત એ સરળ શબ્દોમાં કહેવાય છે તે સમજીએ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંક. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ? ઉપરવાળી બેંક બેઠી છે મારી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખની વાતો કરતા બાથમાં ભેડી બાથ. ખુલ્લા ખેતર અડખે પડખે આઘે નીલું આભ, ખુલ્લા ખેતર અડખે પડખે અને આઘે નીલું આભ, વચ્ચે નાનું ગામ બેઠું ક્યાંય આવો છે લાભ? સોનાની તો સાંકડી ગલી, સોનાની તો સાંકડી ગલી અને હેતુ ગણતું હેત, દોઢિયા માટે જીવ દોડતા જીવતા જોને પ્રેત. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ, નોટને સિક્કા નાખ નદીમાં ધૂળીએ માર્ગ ચાલ. નોટને સિક્કા નાખ નદીમાં ધૂળીએ માર્ગ ચાલ. કેટલું અદ્ભુત કાવ્ય છે. સોનાની તો સાંકડી ગલી અને હેતુ ગણતું હેત. આજે કોઈ આપણને પ્રેમથી વાત કરે તો એની પાછળ પણ એનો સ્વાર્થ હોય છે. અને દોઢિયા માટે દોડતા જીવતા જોને પ્રેત, પૈસાની પાછળ ફરતા ફરતા આપણે જાણે પ્રેત જેવા થઈ ગયા છીએ. જ્યારે એમ કહે છે કુદરતના સાથે રહીએ તો આપણને સૌથી મોટું સુખ ઈશ્વરે આપ્યું છે કે ખુલ્લા ખેતર અડખે પડખે અને આઘે નીલું આભ, વચ્ચે નાનકડું ગામ બેઠું છે, ક્યાંય આવો છે લાભ? આવો લાભ ક્યાં મળે જે આવો કુદરતના ખોળે રહેવા મળતું હોય. અને બેંકની અંદર એફડીઓ કરીએ અને આપણે અલગ અલગ પ્રકારની એસઆઈપીમાં અટવાયેલા રહીએ છીએ, ત્યારે એમ કહે છે કે ઉપરવાળી બેંક બેઠી છે મારી માલમ માલ, ઉપરવાળી બેંક બેઠી છે મારી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાત કાલ. આપણે આપણો તકલીફ શું છે? આપણે ભવિષ્યના ખૂબ વિચારો કરતા કરતા ઈશ્વરની આજે આપણને સુંદર દિવસ ઉગાડી દીધો છે. આ એક સરસ મજાના સૂર્યનારાયણ દેવ સવારમાં ઉગે છે અને આપણો દિવસ જે શરૂ થાય છે, આપણે સ્વસ્થ છીએ. આ.